એનો રિચાર્જ બી અમે પોતે જ કરીએ છીએ એટલે એ બી મળે બીજું કે અમારો ટાઈમ એમણે ફિક્સ નથી કર્યો અમારું ઓન પેપર ગુજરાત હેલ્થ વર્કર યુનિયન ઓન પેપર પર લખેલું છે તો બે કલાક થી વધારે અમને કામગીરી કલાકો કામ કરાવે છે અને ગમે ત્યારે કોઈ બી કામ હોય તો દિવસ પ્રમાણે કોઈ બી ટાઈમે અમને બોલાવે છે

બીજું કે અમારી જે સિલાઈ થાય છે બ્લાઉઝ ની સિલાઈ છે ડ્રેસ ની સિલાઈ તે બી અમને આપે અને અમારે બધું જ આ ચાલીને કામ કરવાનું હોય છે બધું જે અહીંથી ગ્રામ્યમાંથી તો કિલોમીટર દિવસમાં અમારે ચાલવાનું હોય છે તો અમને એમાં ચાલવામાં કોઈ મદદરૂપ થાય કે અમને સાયકલ છે સ્કૂટી છે એવું કંઈક પણ અમને આપે તો સરકારે શું કે અમને વહેલું એ જગ્યાએ પહોંચી શકીએ આ બધી અમારી માંગણી છે બીજું કે અમને નથી ટાઈમસર પગાર મળતો નથી એ પણ સમગ્ર પ્રશ્ન છે હાલ કેટલી છે હા સમગ્ર જિલ્લાનો છે અને અમારી બેનો સાતસો થી આઠસો બેનો છે આજે હાજર તમારું પરિચય મારું નામ સરલતા બેન નવનીતભાઈ વાઘેલા છે હું એક આંગણવાડી કાર્યકર છું હું યુનિયન લીડર છું નડિયાદ તાલુકાની રજૂઆત નો અમે રજૂઆત એ કર્યું કે આજે અમારે રાષ્ટ્રીય હડતાલ છે નવ સાત છે અમારે કામગીરી ફોન પર થતી જ નહીં અને ગામડામાં લોકેશન પકડાતું જ નહીં અને અમારી જોડે લોકેશન વાળા ફોટા માગે એ લોકેશન એની કામગીરી અમારે નહીં થતી એફઆરએસ નહીં થતું અમને કાયમી કરો પછી અમને બહારની કામગીરી ના સોંપો જે બીએલઓ ની કામગીરી છે અમને ના સોંપો આંગણવાડી કાર્યકર બીએલઓ ની કામગીરી કરી જ ના શકે એમ કારણ કે રવિવાર એક દિવસ હોય તો એક દિવસે એ બીએલઓ કામગીરી કરે તો એમનું ઘર સાચો એ એટલે અમને બે અમને કાયમી સરકાર કાયમી કરો બે થી કેન્દ્ર સરકાર એક રૂપિયો વધાર્યો નહીં એટલે અમારો પગાર વધારો અને અમને કાયમી કરો અમે કેસ જીતી ગયા છીએ હાઈકોર્ટમાં કેટલી બહેનો આવી છે અમારી બેનો ત્રણસો બેનો 300 થી વધારે બેનો હશે